નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, નવ વાગ્યા છે, સવારના નાસ્તા પાણીને બધું તૈયાર થઈ ગયા. હવે ઓફિસે જવા નીકળવું છે, પણ જરાક દવાખાને જવું છે. જરાક મારી દવા લઈ લઈને દ્રષ્ટિની પણ લઈ લઈ. દ્રષ્ટિને તાવ બે ત્રણ દિવસથી ચાલે છે. આજે મજા નથી આવતી ને ચળ ચળ ને એવું થાય છે, ક્યાંક ઝીણી ઝીણી ફોડલી દેખાય છે. તો દ્રષ્ટિ કે સાડા નવે નીકળશું, કારણ કે ત્યાં બેન ડૉક્ટર દસ વાગે આવશે. એટલે તો વિચાર્યું વિડીયોની શરૂઆત કરી નાખી. ચાલો સુવિચાર પણ લઈ લઈ, કારણ કે કામ બધું ઉકરી ગયું છે, ફ્રી થઈ ગયા છીએ અત્યારે. સુવિચાર લઈ લઈ પછી આગળનો આખો દિવસની જર્નીમાં જે કંઈ થશે એ થયા રાખશે. દ્રષ્ટિને મોજ આવશે, કંઈ બનાવશે તો તમને બતાવતી રહેશે. આજે સાંજે નીકળવાની છે, એટલે કે દવા લઈ લે પછી સાંજે નીકળવું હોય તો વાંધો ના આવે. આજે સાંજે રમણી ટ્રાવેલ્સમાં એની ટિકિટ છે. મિત્રો, આજના સુવિચારની વાત કરું તો એવું છે કે શરીરમાં તમને ક્યાંય કાંટો લાગી ગયો હોય અને નીકળી જાય ને પગમાં, તો ચાલવાની કેવી મજા આવે. પગમાંથી કાંટો નીકળી જાય પછી ચાલવાની જે મજા આવે ને, એ જ રીતે જીવનમાં જો અહંકાર નીકળી જાય ને તો જીવન જીવવાની ખૂબ મજા આવી જાય. એટલે ચાલવા માટે પગમાં કાંટો અને જીવન જીવવા માટે અહંકારનો કાંટો કાઢવો એટલો જ જરૂરી છે. અને જીવન જીવવાની મજાની જો વાત કરીને તો એવી છે, પણ ભાગ્યશાળી કોને કહેવા? તો દુનિયામાં ભાગ્યશાળી વ્યક્તિ એ છે કે જેમની પાસે ભોજન છે પણ એની સાથે એને ભૂખ છે. ભોજનની સાથે ભૂખ છે, પથારીની સાથે ઊંઘ છે અને ધનની સાથે ધર્મ છે. ધન ધન હોય અને ધર્મ ન હોય તો કંઈ કામનું નથી. પથારી સારી હોય ઊંઘ ન હોય તો એ કામનું નથી. અને ભોજનની સાથે ભૂખ, આજે એટલે કહું છું કે દ્રષ્ટિબેન આ જમવા બેઠા, ભોજન હતું પણ ભૂખ નહોતી, ભૂખ હતી પણ ભાવતું નહોતું એ,
હમ.
એટલે કહું છું કે હાલ દવા લઈ આવી. હાલશું આપણી માં દીકરી હવે? હાલો, તો હજી સાડા નવ થઈ ગયા, હવે નીકળી બેટા દવા લઈ આવી. એટલે હું તો પાછી ઓફિસે હાલી જઈશ, દ્રષ્ટિ ઘરે આવશે, મોજ આવશે તો તમને વિડીયોની મોજ કરાવશે, નહીં તો સાંજે તમને મળશું. હમણાં મોઢું જોયા જેવું નથી ભાઈનું, ઢીલું ડબ ફોટલી ફોટલી દેખાય છે, એટલે શું છે બતાવી આવી તો ખબર પડે. લાડ ખેલતી હતી જો હમણાં એમ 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 ખેલી તો મીટ પડી ગયો. રોની ખેલે ખેલ.
દ્રષ્ટિબેનને નીકળ્યા છે અછબડા. જુઓ, છ સાડા છ થયા છે, દવા લઈને આવ્યા અને ડૉક્ટરે કીધું અછબડા છે, આખો દિવસ પેટ ત્યાં જો દેખા દેખાય ને વિડીયોમાં, વીડિયો નહીં દેખાય. અચ્છા અચ્છા, એ કપાળમાં દેખાય જો ઘંટાને.
હમ.
તાવ આજ ઓછો થઈ ગયો, અછબડા દેખાવા મંડી ગયા, એટલે કાલની ફ્લાઇટ હતી બેનની એ થઈ કેન્સલ. હાલો લીમડો ઉતારી આવી, ખાવા નવરાવી લઈ આવી, શું કરીએ અછબડા
હા, હલો.
પછી મજા આવે ને? કંટાળો આવેલો,
કંટાળો આવે,
કંટાળો આવેલો દેખાય.
ખંજવાળ આવે
એ તો તાવ આવે, બધું આવે, એમાં બહુ તકલીફ વાળું કામ હે.
તાવ આજ ઉતરી ગયો યાર, પણ પેટ દુખતું હતું ને, ખંજવાળ હદ વગરની આવેલી.
ખંજવાળ આવે છે બહુ.
પછી મેં કીધું હવે રોકાઈ જ જાય, બીજું કાંઈ ન થાય, બીજો કોઈ ઉપાય નથી. એ સારું છે, એમના કાકી માને ફોન બોન કરીને બધા એમ કે કે વાંધો નથી, રોકાઈ જા રોકાઈ જાય.
હમ. સંયુક્ત પરિવારના ફાયદા.
એ વાત સાચી, સંયુક્ત પરિવારના ફાયદા એ એમાં ના નહીં. સંયુક્ત પરિવાર હોય એટલે બધા સાચવી લે ભેગા ભેગું, એટલે વાંધો ના આવે. તો જુઓ, આ મસ્ત લીમડો મળ્યો છે, તો ઉતારી લઈએ. લીમડાના પાણીથી ઉકાળીને નવડાવાય અને પહેલાં વડીલો કહેતા કે લીમડો ભેગો રાખવાય. તો દ્રષ્ટિ શું એન્ટીબાયોટિકનું કામ કરે, શું કરે આ લીમડો?
હા.
તો મિત્રો હવે ખરેખર દ્રષ્ટિબેનનું થઈ ગયું કેન્સલ જવાનું. હવે આપણે જુવાર દળાઈ આવી. દ્રષ્ટિ ઘઉંની રોટલી ઓછી ખાય હંમેશા, ને ઉનાળો છે એટલે જુવાર સારી. દળાઈ આવું જુવાર, પછી આવીને વળી મળીએ. સાંજે શું ખાવાનું કરશું? માંદા માણસને કંઈક ભાવે એવું કંઈક કરી દેવું પડશે. ભાવે એવું છે એની સાથે પચે એવું જોવું પડશે પાછું.
હમ. હમ.
ભાવે ને પચે એવું કંઈક ગોઠવીએ, કંઈક કરીએ. અટાણે દેણું દળાઈ ગયા. તો મિત્રો સાડા નવ થયા છે. ગઈકાલે વીડિયો કરી ન શકી, પણ કારણ કે દ્રષ્ટિની હાલત જ સારી નહોતી, એટલી એને ખરાબ હાલત થઈ ગઈ છે આ છબડાના કારણે. એને દુખાવો ચળ અને થયા રાખે છે, પછી વીડિયો કરવાની ઈચ્છા ન થાય. સાડા નવ થયા છે, હું નીકળું એ પહેલાં તમને અત્યારે વચમાં હું કરાવું છું મહાદેવજીના દર્શન, જે સવારે મહાદેવજી દર્શન કરી આવ્યા, પૂજા કરી આવ્યા એ જીના દર્શન કરો. સરસ પૂજા થઈ છે એટલે એના હાર ને બધું દેખાય છે. બાકી આપણે તો જો અહીં જંગલના કે આજુબાજુ થતા ફૂલો જ લઈ આવ્યા દેખાય છે ને ટોપલીમાં, કણીયર ધૂપ શું કે ધતુરો, કણિયર ને એવા બધા હોય. આ જે બીજા પૂજા કરવા આવ્યા છે ગુલાબ અને હજારી ગલગોટાના ફૂલથી ભગવાનનો શણગાર થયો છે. આ શણગાર ઉતારીને વળી પાછા આપણે લઈ આવ્યા છીએ, ફૂલ ચડાવશે. આપણે ઘર બાજુ જઈએ. અહીં મહાદેવજીના દર્શન કરી અને વિડીયોનું કરી નાખું છું એન્ડિંગ. ટૂંકો વિડીયો પણ તમારી સાથે શેર કરી રહી છું, કારણ કે અત્યારે વિડીયો કરાવી શકીએ કે નથી. ઘરમાં બીમારી હોય ને તો એ મજા ના આવે. એમાં એવું છે, હું થોડી જાજી બીમાર હોઉં તો હું હાલ્યા રાખું, પણ ઘરમાં કોઈ બીજું બીમાર થાય ને તો મને આમ ચિંતા ચિંતા થાય કે હું અંદરથી અસ્તવ્યસ્ત થઈ જાઉં એવું થાય. હવે નીકળવું છે નોકરી, કારણ કે દસ વાગ્યાની બસમાં મને બેસી જવું છે. માંડવી તાલુકાના મોટી રાયણ ગામે જઈ રહી છું. હશે કંઈ શક્યતા તો વિડીયો કરીશ, નહીં તો અહીં વિડીયોનું એન્ડિંગ જ કરી નાખું છું. કાલે સરસ મજાના નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળું છું, કારણ કે દ્રષ્ટિ સાજી થઈ રહેશે તો તમને મોજ કરાવતી રહેશે, સાથે હું પણ મળતી રહીશ. આજે બસ આટલું જ. આવજો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye. આપ સર્વે દુઆ કરજો કે દ્રષ્ટિ જલ્દી સાજી થઈ જાય.